આવક અને ઉત્પાદનના કારણે હવે સર્વત્ર લઈ શકાય છે રાજ્યમાં પ્રાકૃતિક ખેતી માટે મિશન મોડમાં કાર્ય શરૂ થઈ રહ્યું છે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં પ્રાકૃતિક ખેતી માટે અથાક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ત્યારે સુરત જિલ્લાના ચોર્યાસી તાલુકાના દેલાવા ગામના ખેડૂત શૈલેષભાઈ શાંતિલાલ પટેલે સરગવાની ખેતીમાં પ્રાકૃતિક ખેતી અપનાવી છે વાત કરતા તેઓ કહે છે કે પાંચ વર્ષ પહેલા ઘન જીવામૃત જીવામૃત આપું છું છેલ્લા વર્ષ દરમિયાન છ લાખનું ઉત્પાદન મળ્યું હોવાનું અને સુરતની સરદાર માર્કેટમાં સરગવાનું વેચાણ સરળતાથી થતું હોવાનું તેઓ જણાવે છે પ્રાકૃતિક ખેતીની આવક વધારવાની સાથે ઉત્પાદનમાં ખર્ચમાં પણ ઘટાડો થયો છે તેમ જણાવી શૈલેષભાઈમાં વધુમાં કહે છે કે સુરત જિલ્લાના આત્માના પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી એન્જી ગામિતિ જણાવ્યું હતું કે સુરત જિલ્લામાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે તે માટે માસ્ટર ટ્રેનરો દ્વારા સમયાંતરે ગામે ગામ તાલીમ આપવામાં આવી રહી છે જેના પરિણામે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે બ્યુરો રિપોર્ટ કલમી સમાચાર સુરત ફુલેસ્કુમર શાંતિરાલ પટેલ ગામ ઢીલાડવા તાલુકો ચોણિયાચ ડિસ્ટ્રિક્ટ સુરત સરગવાની ખેતી આજે 5 વર્ષથી કરું છું ખેતી છે અને સારામાં સારું ઉત્પાદન થાય છે બાર બાઈ આઠે રોપ્યો છે અને ઉત્પાદન સારામાં સારું પાકે છે હું પંદરસો જાડું છે અમારી પાસે આવક વર્ષ દિવસે છ લાખ રૂપિયા ની થાય છે